એક મહિનાની ઇબાદત પૂર્ણ કરી દાઉદી વોહરા તેમજ મુસ્લિમ સમાજે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી. રમજાન એ પવિત્ર મહિનો ગણવામાં આવે છે, જે ઇસ્લામિક રમજાન મહિના તરીકે ઓળખાય છે. આ મહિનામાં 30 દિવસના રોજા મૂકી 15 કલાક જેટલો સમય ભૂખ્યા પ્યાસા રહી રમજાનમાં અલ્લાહ પાકની ઇબાદત કરવામાં આવે છે. આ જ મહિનામાં પોતાની કમાઈમાંથી ગરીબ, યતીમ અને લાચાર પરિવારોને 1000 લેખે 25 રૂપિયા જકાતની અદાયગી કરવામાં આવે છે. ગરીબ પરિવારો ભૂખ્યા ન રહે તે માટે કેટલાક માલેતુજાર પરિવારો બંધ બારને ગરીબોને ઘર વપરાશ માટે રાશન કીટોનું વિતરણ કરે છે, તો કેટલીક સેવાકીય સંસ્થાઓ પણ એક મહિના સુધી ગરીબ પરિવારોને પરવડે તેટલો રાશનનો જથ્થો આપતા હોય છે. આજ રમજાન મહિનામાં સૂરજ ઉગે તે પહેલાં રોજો સ્ટાર્ટ કરવામાં આવતો હોય છે અને સૂરજ પૂર્ણ થાય મગરીબના ટાઈમ ઉપર રોજાને ઇફતાર કરી લેવામાં આવે છે. એક મહિનાની ઇબાદત પૂર્ણ કરી દાઉદી વહોરા સમાજ તેમજ મુસ્લિમ સમાજ ઈદની તૈયારીઓમાં લાગતો હોય છે, જેમાં ઈદની વહેલી સવારે ઘરેથી પાક સાફ થઈ ઇત્ર ખુશ્બુ લગાવી અને આજે રોજું નથી તે સમજીને મોઢું મીઠું કરી મસ્જિદ અથવા ઈદગાહ તરફ જવું પડે છે અને તે બાદ બે રકાત વાજિબ ઈદની નમાઝ અદા કરી ત્યારબાદ દુઆ માંગવામાં આવે છે, જેમાં તમામ પ્રકારની રાહત, ચેન, સુકૂન, દેશ દુનિયામાં અમનો અમાન રહે તે માટે દુઆ માંગવામાં આવે છે. ત્યારબાદ એકમેકને ગળે મળી મુસાફા કરી ઈદની મુબારકબાદી આપવામાં આવે છે અને આ પ્રમાણે મુસ્લિમ તેમજ દાઉદી વોહરા સમાજ દ્વારા એક મહિનાની ઇબાદત બાદ ઈદની ઉજવણી કરવામાં આવે છે અને તેને લઈને દાહોદ શહેરમાં દાઉદી વોહરા સમાજે અને મુસ્લિમ સમાજે ઈદની હર્ષોલ્લાસ સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. ત્યારે દાહોદ જિલ્લામાં વસવાટ કરતા મુસ્લિમ સમાજે પણ અલગ અલગ ગામોમાં ઈદની નમાઝની અદાયગી કરી ઈદ ઉલ ફિત્રની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.